Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની સતત આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાયો છે. નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટને પાર કરી ગઈ હતી. નર્મદા ડેમમાંથી ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે કાંઠા વિસ્તારોમાં નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. નર્મદા ડેમમાંથી ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જો કે ડેમના પંદર દરવાજા ખોલી ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવાનું યથાવત રાખવામાં આવી રહ્યું છે, જેને પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. નદીની જળ સપાટી વધતા તંત્ર એલર્ટ મોડ પર છે અને કાંઠા વિસ્તારના ગામના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે.
સરદાર સરોવર ડેમની અંદર પાણીની આવકમાં વધારો થવા પામ્યો છે, જેના કારણે ત્રણ લાખ ક્યુસેકથી પણ વધુ પાણી જે નર્મદાનું ડાઉન સ્ટ્રીમ કહેવાય છે, ભરૂચની અંદર વહેતી નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે. તમે જે જોઈ શકો છો તે નર્મદા નદીનો કિનારો છે, અંકલેશ્વર સાઈડનો કિનારો છે. ત્યાં હાલમાં વીસ પોઈન્ટ વીસ ફૂટથી ઉપર નર્મદા નદી વહી રહી છે. એમનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટનું છે અને જે જે વધારે જો ચોવીસ ફૂટ સુધી પાણી આવે તો સત્તાવીસ ગામડાઓને અસર થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. પરંતુ હાલની અંદર જે સ્થિતિ છે તે એ ઓગણીસ વીસ ફૂટે યથાવત રહી છે, જેના કારણે જે પરિસ્થિતિ છે તે હાલમાં કાબૂમાં છે. પરંતુ જે વહીવટીતંત્ર છે તે એલર્ટ રહ્યું છે. આપણી સાથે ગામના કેટલાક સરપંચ પણ છે, ગામના જે જૂના બોરભાઠા ગામ છે તેના સરપંચ છે, તેમની સાથે વાત કરીશું. પંકજભાઈ, કઈ રીતેની પરિસ્થિતિ છે અને તમે કઈ રીતેની પરિસ્થિતિ જોઈ શકો છો કે આવનારા સમયમાં કેટલું પાણી આવી શકે?
તો હાલ જે સરદાર સરોવર ડેમ સાઈડથી સાડા ત્રણ લાખ જેટલું ક્યુસેક નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના પરિણામે અત્યારે નર્મદા નદીમાં વીસ વીસ સાડા વીસ જેવું લેવલ હાલ ચાલી રહ્યું છે. જો ઉપરથી જો પાણી થોડું વધારે છોડવામાં આવે તો બાવીસ ત્રેવીસ અથવા ચોવીસ ફૂટ થાય તો અમારા ગામની પરિસ્થિતિ અને આજુબાજુના જે ગામડા તળિયા, ધનતોડિયા, માંડવા, સરપુરીન, ખાલપિયા, કાંસિયા છે, માંડવા, એ લોકો ત્યાંની પરિસ્થિતિ થોડી ગંભીર બની શકે છે, કેમ કે અહીંયા ટોટલ ખેડૂતો રહે છે અને રહેણાંક વિસ્તાર છે. તો વધે તો થોડી તારાજી સર્જી શકે એમ છે, પરંતુ હાલ એવી કોઈ સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ થાય એવું લાગતું નથી. પરંતુ તંત્ર દ્વારા હાલ જે નદી કાંઠેના ગામના જે વસતા લોકો છે તેઓને એલર્ટ કરવામાં આવે છે અને નદીમાં મચ્છી પારવા ન જવા તેમજ નીચેના વિસ્તારમાં ન જવા માટે તાકીદ કરવામાં આવ્યા છે.
પંકજભાઈ, હાલની અંદર જે આ નર્મદા નદીનો અંકલેશ્વર સાઈડનો છેડો છે ત્યાં પ્રવાસીઓ બી ઘણા આવતા હોય છે, ફરવા માટે પણ આવતા હોય છે. તે લોકોની તે લોકોને તમે શું કહેવા માંગો છો અને તમારા તરફથી શું સેવા આપવામાં આવી રહી છે?
હાલ તો અમારી સાઈડથી જે નદી કાંઠે જે લોકો જે પ્રવાસીઓ જે અહીંયા અને જે ફરવા માટે આવે છે એઓને નદી કિનારે ન જવા માટેનો આગ્રહ કરવામાં આવે છે. હાલ તો કે થોડો દૂરથી જ જો તમે જોવું હોય તો નિહાળી શકો છો, એ માટેનું કહેવામાં આવે છે.
પંકજભાઈ, ગઈ વખતની પરિસ્થિતિ શું હતી તમે કંઈક કહી શકશો કે કારણ કે ગઈ વખતે જે પાણી આવેલું ને જે તરાજી સર્જેલી તમારા ગામોની અંદર શું પરિસ્થિતિ હતી, જૂના બોરભાઠામાં કેવી પરિસ્થિતિ હતી?
ગત વર્ષનું ગણીએ તો ઉપરવાસમાંથી જે પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક હતી અને સરદાર સરોવર માટે આડેધડ ડેમ પાણી નદીમાં છોડી જવાનું હતું, જેના કારણે અમારા કાંઠેના ગામડામાં ખૂબ મોટી કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો ખેડૂતોને, અને જે ઘરોમાં બી બધું ઘર વખરી ટોટલ બધી નાશ પામી હતી. પરંતુ હાલ એવું થોડું કંટ્રોલ ગવર્મેન્ટ સાઈડ ઉપર સાઈડથી કરવામાં કંટ્રોલ કરવામાં આવ્યો છે, એ બદલ આપણે હું ગામ લોકો તેમજ હું સરપંચ તરીકે એ લોકોનો થોડો આભાર વ્યક્ત કરું છું સર તંત્રનો.
તો વહીવટીતંત્ર દ્વારા આ વખતે તકેદારી રાખવામાં આવી છે. તબક્કાવાર પાણી છોડવામાં આવ્યું છે અને ત્રણ લાખ ક્યુસેકથી વધારે પાણીની આવક નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલમાં જે પરિસ્થિતિ છે તે ભયજનક નથી અને જો આવનારા સમયમાં પણ ભયજનક પરિસ્થિતિ થાય તો વહીવટીતંત્ર એલર્ટ છે. રાકેશ ચૌહાણ, Connect Gujarat, ભરૂચ.